હું નાનો હતો સાહેબ, એટલે મારા ઘરે કોઈ આવતું ને તો ઘરવાળા શું, આપણા ઘેર મહેમાન આવ્યો હોય તો મહેમાન તો એમ જ કહે ને કે તમારો દીકરો કેટલો ડાયો છે, કેટલો મસ્ત છે તમારો દીકરો. એટલે હું નાનો હતો ને એટલે કોઈ મહેમાન આવે ને એટલે મારા મમ્મીને એમ કહેતો કે તમારો છોકરો કેટલો ડાયો છે, કેટલો મસ્ત છે કે એમ. તો સાહેબ એ વખત મારી મમ્મી શું કહેતી ખબર છે? કે બહુ સારો લાગતો હોય તો લઈ જાઓ તમારે ઘેર. અને અત્યારે સાહેબ હું મોટો થઈ ગયો, મોટો થઈ ગયો ને તોય અત્યારે મારા ઘેર મહેમાન તો આવે અને મહેમાન એના જ શબ્દો કે બેટા તું કેટલો ડાયો છે, કેટલો મસ્ત છે. પણ હવે મારી મમ્મી ખબર નહીં છે એમ નહીં કહેતી કે તમારે ઘેર લઈ જાઓ. હવે મમ્મીને ખબર જ થઈ ગઈ છે કે છોકરો મોટો થઈ ગયો, હવે હવે ચોય ના મોકલાય ગયો.